And welcome to my kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ ચોખાના લોટનું ખીચુની રેસીપી. તો લારી પર બિલકુલ ખાવા જવાની જરૂર નહીં પડે, લારી જેવું જ Khichu ઘરે ઓછા ખર્ચમાં અને ફેમિલી જોડે પેટ ભરીને ખાઈ શકો છો. તો ચાલો, ધોધમાર વરસાદ ચાલુ હોય અને ગરમા ગરમ Khichu મળી જાય તો બીજું જોઈએ શું? તો ચાલો બધાને ભાવે તેવું Khichu બનાવવાનું શરૂ કરી દઈએ. મેં અહીંયા આ રીતનું એક કઢાઈ લીધેલી છે. તો કઢાઈમાં આપણે ત્રણ કપ જેટલું પાણી એડ કરીશું. તમે તમારા ઘરનું કોઈ પણ મેજરમેન્ટનું માપ લઈ શકો છો. જો એકદમ પરફેક્ટ માપથી Khichu બનશે ને તો લારીવાળાનું Khichu પણ ટૂંકું પડશે. તો ઘણીવાર બાળકો ઘરે કહેતા જ હોય છે કે લારી પર મળે તેવું Khichu ઘરે કેમ નથી બનતું? પણ જો એકવાર આ રીતે પરફેક્ટ મેજરમેન્ટના માપથી Khichu બનાવશો ને તો લારી પર ક્યારેય બાળકો જીદ નહીં કરે કે Khichu મારે ખાવું છે. ઘરે જ તમે Khichu બનાવીને બાળકોને એન્જોય કરાવી શકો છો. તો હવે આપણે પાણીમાં અડધી ચમચી જેટલા અજમા એડ કરીશું. અજમાને આપણે આ રીતના હાથથી મેશ કરી લઈશું, જેથી અજમાનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે. ત્યારબાદ આપણે અડધી ચમચીથી ઓછું એવું જીરું એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. લગભગ આપણે ત્રણ કપ પાણીમાં એક ચમચી જેટલો મીઠાનો ઉપયોગ થશે. તો ત્યારબાદ મેં એક ચમચી જેટલું મરચાંની પેસ્ટ લીધેલી છે, તે પણ આપણે એડ કરીશું અને બે ચમચી જેટલા આપણે લીલા ધાણા એડ કરીશું. લીલા ધાણાનો ટેસ્ટ ખીચુમાં ખૂબ સરસ એવો આવે છે. હવે ઢાંકણ બંધ કરીને ચારથી પાંચ મિનિટ સુધી આપણે સરસ રીતે આંધણને ઉકળવા દઈશું. જેમ આપણું વધારે આંધણ ઉકળશે ને તેમ આપણું Khichu મસ્ત એવું બનીને તૈયાર થશે. બિલકુલ Khichu બનાવવામાં ઉતાવળ નથી કરવાની કે ચલો પાણી ગરમ થઈ ગયું અને સીધો ચોખાનો લોટ એડ કરવાનો નહીં, એ આપણે ક્યારેય ભૂલ નથી કરવાની. જો એકદમ પરફેક્ટ લારી જેવું જ Khichu ખાવું હોય ને તો આ પ્રોસેસ કરવી ફરજિયાત છે. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે ને તમે જોઈ શકો છો એકદમ મસ્ત એવું આંધણ આપણું ઉકળીને તૈયાર થઈ ગયું છે ને. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને થોડીક ધીમી કરી દઈશું અને એ સમય ઉપર આપણે વન ફોર ટીસ્પૂન જેટલા બેકિંગ સોડા એડ કરીશું. જે આપણે ખાવાના સોડા હોય ને એ, જો હાઈ ગેસની ફ્લેમ હશે ને તો ઉભરાઈને પાણી તમારું બહાર નીકળી જશે. એટલા માટે તમારે હાઈ ગેસની ફ્લેમ પર પાણીને એડ નથી, સોડાને એડ નથી કરવાનું. ત્યારબાદ આપણે એકદમ હાઈ ગેસની ફ્લેમ કરી દઈશું અને જે જ માપથી આપણે ત્રણ કપ પાણી લીધેલું છે ને એ જ માપથી આપણે એક કપ ચોખાનો લોટ એડ કરીશું અને વેલણના મદદથી સરસ એવું Khichu આપણે આ રીતના હલાવી લેશું. જો તમે Khichu Khichu બાઇટ્સ કે તમે ખીચુની ઢેફલી બનાવવા ઈચ્છતા હોય ને તો તમે ખીચુમાં એક કપથી થોડોક વધારે લોટ એડ કરી શકો છો. પણ આજે આપણે થોડુંક લારી જેવું ઢીલું Khichu કરવાના છીએ, એટલા માટે આપણે એકદમ પરફેક્ટ મેજરમેન્ટના માપથી જ Khichu તૈયાર કરીશું.
હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને લો કરી દઈશું. તો ખીચુને આપણે લો ગ્લેસ ગેસની ફ્લેમ પર આ રીતના હલાવીશું, જેથી કોઈ પણ જાતના ખીચુમાં લમ્સ ના રહે. જો વિડીયો ગમે ને તો તમારી એક લાઇક અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. તો આવી જ નવી નવી રેસીપી તમને જોવા માટે સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને ચોક્કસ દબાવજો. તો આ રીતનું પરફેક્ટ એવું ખીચું લારી જેવું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો ખીચુને એકદમ પરફેક્ટ ટેસ્ટ આપવા માટે મેં અહીંયા સ્ટીમરની પ્લેટ લીધેલી છે, તેને આપણે તેલ વડે ગ્રીસ કરી લઈશું. તો મેં અહીંયા પાણીને પણ સ્ટીમરમાં ગરમ થવા માટે રાખી દીધેલ છે અને હવે મેં સ્ટીમરની પ્લેટને પણ અંદર રાખી દીધેલ છે. ત્યારબાદ તેમાં જે આપણે Khichu બનાવ્યું છે ને એ ખીચુને એડ કરીશ. તો ખીચુને આપણે આ રીતના ચમચાની મદદથી પાથરી લેશું. જો તમે તેલવાળા હાથ કરીને પણ ખીચુને પાથરી શકો છો. જો આ રીતના કરવાથી Khichu આપણું ફટાફટ બફાઈ જશે અને સરસ એવું Khichu આપણું સ્ટીમ થઈ જશે. તો આ રીતે મેં સરસ એવું ખીચડુને ખીચુને પાથરી દીધું છે. સ્ટીમ કરવાથી ખીચુનો એકદમ પ્રોપર ટેસ્ટ આવે છે. તો હવે હાઈ ગેસની ફ્લેમ પર દસથી બાર મિનિટ માટે ખીચુને સ્ટીમ થવા માટે રાખી દઈશું. તો લગભગ બારથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત એવું Khichu આપણું સ્ટીમ થઈ ગયું છે. આપણે સોડા એડ કર્યા હોવાથી Khichu આપણું સરસ એવું ફૂલાઈ પણ ગયું છે. તમે જો, એકદમ મસ્ત બન્યું છે ને, પરફેક્ટ. તો ચાલો હવે આ ખીચુને આપણે સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો ચાલો, ગરમા ગરમ Khichu આપણું બનીને તૈયાર થઈ ગયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું Khichu બન્યું છે ને. તો બિલકુલ લારી પર કે મેળામાં Khichu ખાવાની જરૂર નહીં પડે. એકદમ ઓછા ખર્ચમાં તમે પેટ ભરીને તમે ઘરે Khichu ખાઈ શકો છો. તો તમે મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમારું નામ શું છે એ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો, જેથી હું સ્પેશિયલી તમને thanks કહી શકું. તો ઉપરથી આપણે સિંગ તેલને એડ કરીશું.
તો ત્યારબાદ આપણે ઉપરથી લાલ મરચું પાવડરને સ્પ્રિંકલ કરીશું. જો તમારી પાસે અથાણાનો મસાલો હોય તો તમે એનો ઉપયોગ પણ કરી શકો છો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.